સરસો રે અને મન રાખે મારી પાસ, સંસારમાં રેવા છતાંય લોપાય નહીં ને ઈ ભગવાન કહે છે મારો દાસ. આપણે કાંઈ દાસના દાસ લખવાથી દાસ બની જવાય? દાસ બનવા માટે તો કેટલું છોડવું પડે અને કેટલું અપનાવવું પડે, અને અપનાવ્યા પછી આની અંદર જંપલાવવું પડે. અને આપણે એમ કહીએ ને કે જાપ જપા, કારણ કે આ જાપ જપવાના નથી. રાતે 2-2:30 વાગે ઊભા થઈ અને પગ ઉપર પગ ચડાવી, આંખોની નાકની કપાળની બધી ભ્રમર એક જગ્યાએ લાવી ધ્યાન કરવાનું નથી. સદગુરુજી અમૂલક હીરો, આત્મરૂપી હીરો બતાવ્યો છે અને આપણને સદગુરુએ એની દ્રષ્ટિ આપી છે. એ દ્રષ્ટિમાં આપણે ચલાયમાન ન થાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. પણ એ ધ્યાન ક્યારે રહે કે આપણી વૃત્તિ મટી અને સુરતી બને, અને સુરતી પછી સદગુરુના શબ્દની અંદર કાયમ માટે સજાગ રહે. ભજન તો અઠવાડિયામાં એકવાર મળે, કદાચ બે વાર મળે, પણ જો આપણું ભજન ભીતરથી પ્રગટ થયું છે ને તો સતત અહોનિશ તમે કાંઈ પણ કાર્ય કરતા હશો તો મારું તમારું ચિત્ત સદાય સદગુરુના શબ્દમાં હમાઈ જાય અને સદગુરુના શબ્દને વારંવાર વાગોળશે અને વારંવાર શબ્દની પકડ કરશે. આ સુરતા જેની સજાગ થઈ હોય એનું પ્રમાણ છે. તો આવા આપણને નિરાતના સદગુરુ મળ્યા છે, કારણ કે નિરાત છે ત્યાં કોઈ ઉત્પાત નથી, એની વાણીમાં કોઈ ભેદ નથી અને ગુરુ મહારાજની દ્રષ્ટિમાં કોઈ ફેર નથી. કારણ કે ગુરુ બધાને એક હરખું જ આપે, એક હરખું પીરસે. ગુરુને કોઈ વાલો નથી, કોઈ દવલો નથી. ગુરુને કોઈ ઉપર માન હોય અને કોઈના ઉપર અપમાન હોય એવું પણ ન હોય, અને ગુરુને કોઈ હગોય ન હોય, કોઈ વાલો ન હોય. સદગુરુ તો બધાયને એના હૃદયની અંદર હમાવી લે છે. એટલે તો સદગુરુની ઉંમર થાય એટલે એના હૃદય પોળા પડી જાય. તમને મને બધાને બેહાર્યા હોય ને, અમારા રામભાઈ જેવા એટલા બધા જાડા હોય, એને ગુરુ હૃદયમાં બેહારે પછી ગુરુનું હૃદય કેટલું કામ કરે, પોળું પડી કે નહીં? આ મનસુખ મહારાજ આવડા મોટો ફાંદો હમાય ગુરુ મહારાજના હૃદયની અંદર, એટલે હૃદય પોળા પડી જાય. પછી આપણે એમ કહીએ હવે અમારા ગુરુ મહારાજ સાંભળતા નથી, જાજી વાર બોલી શકતા નથી, શરીર કામ નથી કરતું, પણ તમારું કામ કરી કરીને તમને ચોખ્ખા કરી કરીને ઈ એવા થઈ ગયા. હે, પણ સદગુરુનો શબ્દ જો આપણે એક રતિ ભાર પણ આ હૃદયની અંદર નહીં ઉતારીએ ને તો ગુરુ મહારાજને એની વ્યથા થાય, એનું દુઃખ થાય, એની તડપ થાય. એટલે દુલા કાક ભજનમાં વાણીમાં કહી ગયા છે ને કે ભંડારામાં ભરા અઢળક નાણા રે, ચાવ્યું રે કોને સોંપવી રે હોજી. ખેતરમાં પાક્યા અઢળક દાણા પણ રખો પાકોને હોપવા રે હોજી. 1800 સ્ક્વેર ફૂટમાં, 2000 સ્ક્વેર ફૂટમાં ફ્લેટ હોય ને તો એનું દસ્તાવેજ કરીને નામે કરી દેવાય. પણ સદગુરુ કે આ તો અનંતની કમાણી, આ કોને આપવી અને આપ્યા પછી આમાં કોણ બંદો રક્ષા કરે એવો છે, કોની ઉપર વિશ્વાસ કરવો? કારણ કે જેની ઉપર આગલા મહાપુરુષે વિશ્વાસ કર્યો છે ને એને જ વિશ્વાસઘાત કર્યો છે. અને વિશ્વાસઘાત જેવું કોઈ પાપ નથી. માટે સદગુરુનું નામ આપણાથી ઉજળું ન થાય તો એના માટે કોઈને દોષ લાગતો નથી, પણ સદગુરુના નામને કલંક ન લાગે એના માટે જ આપણે અઠવાડિયે ભેગા થાય છીએ, એના માટે જ શબ્દની આપલે કરીએ છીએ, એના માટે જ સત્સંગના શબ્દને ઝીણી નજરેથી, ઝીણી દ્રષ્ટિએથી અને ઝીણી ઝીણી રીતે સદગુરુના શબ્દને આપણા ઘટ ભીતરની અંદર ઉતારવાના છે. અને આને ઉતારીને વારંવાર વાગોળવાના, આને પચાવવાની શક્તિ ભેગી કરવાની છે. એ શક્તિ આપણને ગુરુ મહારાજે આપી છે, જેને સંતોએ ગુરુગમ શક્તિ કીધી. અને ગુરુગમ શક્તિ આપ્યા પછી હજી જો આપણી અંદર સહન શક્તિ ન આવે તો એ શું કામનું? એટલે સદગુરુની વ્યથા ન થાય, સદગુરુને આપણી ઉપર કાંઈ દુઃખ ન થાય, એના માટે આપણે સરળ, સાદું અને શાંતિથી જીવન જીવી, પ્રભુ ભજન કરી અને આ ભવ પાર કેવી રીતે ઉતરવું એ ગુરુ મહારાજે આપણને ચાવી બતાવી. અને આ કાયા રૂપી નાવડાની અંદર કીર્તાર કેવી રીતે વસે એ આંગળી ચીંધીને બતાવી દીધો કે તું આ મન નથી, તું શરીર નથી, આ કાયામાં કાંઈ વસ્તુ તારી નથી. અંદર જે ક્ષણે ક્ષણે બોલે, શ્વાસે શ્વાસે જે રમણ કરે છે, રોમે રોમે રણુકારા કરે છે, ઈ તત્વ તું છો. એટલે કીધું ઘટો ઘટમાં જડ ચેતનમાં જુગતીથી જોવા મળે, તું જ જેવો કોઈ નથી જગતમાં, ભલે ખલક ખોળી વળે. આ જગતને ખરી ખબર કેદી મળે કે આ દેવ તારો દેહ દેવળમાં મળે. ઓલા જગતને નહીં હો, એને તો પડવી હોય તો પડે, ન પડે તો કાંઈ નહીં. પણ આપણા પાંચ તત્વના જગતને સદગુરુ મહારાજે ખબર કરી કે તું ખોળી જો, તારી અંદર ખંતેશ્વર કે ખલતેશ્વર કે ઈશ્વર કે ગુરુ કે તું પોતે તારું સ્વરૂપ કે એ બધું તારા પાંચ તત્વના પિંડાની અંદર સમાણું છે. પણ આને જોવાની દ્રષ્ટિ હું તને આપું છું, આ દ્રષ્ટિને તું સોના કરતાય સવાય કરી અને તું હોનું રાખતો હોય ને, લોકર રાખતો હોય, લોકર કરતાય વધારે સાવચેતી વાળી વસ્તુ હોય એની અંદર મૂકી અને હાચવજે. આમ ક્યાંય ન વાપરતો કાંઈ નહીં, પણ આવા સત્સંગના માહોલમાં જરૂર પડે ત્યારે તમારી દ્રષ્ટિ તો તમે હારી રાખો. કોઈને જોવો તો હારી દ્રષ્ટિથી જોવો, કોઈને માપો તો હારા ગુણથી માપો, અને કોઈનો પારો કાઢો તો પોતે પણ આની અંદર આર પાર ઉતરી જાઓ. કારણ કે સદગુરુ મારી ચારણી અને ઉતરી ગઈ આરમ પાર, ઘાયલ કર્યું મારું દિલડું, દેખાડ્યો દસમો દ્વાર. ગુરુ મહારાજે નવધા ભક્તિની અંદર નિવેડો લાવી દીધો. કારણ કે સાંભળી સાંભળી કેટલાય વયા ગયા અને આનું ગ્રહણ કરી કરી કેટલાય જતા રહ્યા, પણ આ જગતની અંદર અમર તો કોક કોક થઈ ગયા છે. એટલે સંતોએ કીધું છે, એ મેં તો યોઢીને અમર વરની ચુંદડી, હું તો હાલી મારા ગુરુની સંગાત, અમર વરની ચુંદડી. ઠંડી લાગે તો કેવું માથે બાંધી લઈ, મોજા પહેર લઈ, હાથના મોજા પહેર લઈ, ગરમ શાલ ઓઢી લઈ. પણ સદગુરુ મહારાજ કે કોક દી સંસારની ઠંડી પણ લગાડ. આ સંસાર છે એ ટાઢ છે, તડકો છે, વરસાદથી ભીંજવી દે, પણ સદગુરુ કે સદગુરુના શબ્દથી કોક દી ભીંજાવ. અને ખરેખર જ્યારે આપણી આંખની અંદર ભેજ અને કપાળની અંદર જ્યારે તેજ આવશે ને, ત્યારે સદગુરુના હૈયાની અંદર હાસ થાય. ક્યારે કે સંતોએ કીધું કે હંસા ઉને મારુના હવન કર્યા, પછી હૈયામાં રહી ગઈ હાસ. ત્યારે જ હવનમાં કરીને તઈ જ હાસ થાય. ઓલા સ્વાહા સ્વાહા કરે, કોઈને હાસ થઈ નથી, થાહે નહીં. ઓલો યજ્ઞ કરો તો બીજા ચાર બતાવે, ઈ ચાર કરો ત્યાં બીજા ચાર બતાવે. આ મનુષ્ય જીવન એમાં ને એમાં વયું જાય. પણ જે પરમ તત્વ સુધી પહોંચવું છે એ સદગુરુ સિવાય આ જગતની અંદર કોઈ દયાનો સાગર નથી. સદગુરુ એવી વ્યક્તિ છે કે જે મારા ને તમારા જન્મો જન્મના પાપના પોટલા ગુરુએ હરી લીધા છે અને એની પાસે ભેગા કર્યા છે અને મને ને તમને નિર્મળ અને પવિત્ર શુદ્ધ પાણી જેવા બનાવી દીધા. પાણીનો કોઈ રંગ ખરો? એની અંદર કાંઈ પણ ટીપું નાખો એવું પાણી થઈ જાય. એમ સદગુરુ મહારાજ કે તારી અંદર તું જેવું નાખાય ને એવો તું બની જાય. પણ સદગુરુએ આપણને મીઠાની પૂતળી મીઠામાં હમાણી, મીઠામાં વહી ગઈ માપ કાઢવા, બહાર જ્યાં કાઢી ત્યાં દોરો હાથમાં આવ્યો, ગળી ગઈ. એમ સદગુરુ મહારાજ કે નિમકની પૂતળી નિરમા અને પાણી ભેગી પાણી થાય. એમ આપણી સુરતા જો સદગુરુની સુરતામાં હમાઈ જાય તો આ જગત છે ને એ શબ્દનું કોષનું ભરેલું છે. શબ્દ સિવાય કાંઈ નથી. ગુરુએ દેહ લીધો તો શબ્દથી જ લીધો છે, કાંઈ હાસુકલું નથી લઈ લીધું, બધું શબ્દથી જ લીધો. અને દેહ આપ્યો તો શબ્દથી જ આપ્યો, અને ભજન આપ્યું તો શબ્દથી જ આપ્યું, અને આપણે ભજન કરીએ છીએ તો શબ્દથી કરીએ છીએ. અને આ જગતની અંદર સાહેબો બિરાજે ને એ શબ્દથી બિરાજે. પણ આ બધું જાણ્યા પછી સદગુરુ કે તો પરિપક્વ થઈ જા, પછી તારું શબ્દ તીત સ્વરૂપ છે. તારા સ્વરૂપમાં ઠાકરસિંહ મહારાજે ન હોય, અરુણાબેને ન હોય, ચેતનભાઈ ન હોય, નિરાતે ન હોય, કોઈ રામ કૃષ્ણ રામોપીર આપણા સ્વરૂપની અંદર કોઈ ન હોય. અને ઈ હોય ને તો આપણે ન હોય. એટલે સંતોએ કીધું, જબ મેં થા જબ વો થા તબ બે નહીં, મેં થા તબ વો નહીં. બે વસ્તુ એકમાં હમાય એવી નથી. એમ ગુરુ અને શિષ્ય જુદા નથી, એક જ છે. પણ એક અદ્વૈત જ્ઞાનની પ્રાપ્તિ થાય ને ત્યારે એક પદની ઓળખાણ થાય. તો એક તત્વમસી પદ, સદગુરુનું પદ આપણને હાથમાં આવ્યું છે. એટલે ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શેષ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. આ શરીરની અંદર પ્રાણ રહે ને ત્યાં સુધી ગુરુના ગુણ જ ગાવાના છે, ગુણ ગાવાના, વખાણ નથી કરવાના. આપણે જ્યાં બેહીને અમારા ઠાકરસિંહ મહારાજ, આમ અમારા લાલજી મહારાજ, એના વખાણ કરે, આપણા જીવનની અંદર શું થાય? એ તો કરીને ગયા, લીટી બતાવી ગયા. આ પ્રમાણે તમે ચાલો તો કાલ તમારા ગુરુના ગુણ પણ કોક તમે તો ગાહો, પણ બીજા પણ તમારા ગુરુના ગુણ ગાશે. એટલે ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, ભજન કરવું તો ગુરુ ગોવિંદનું. અને આ જગતની અંદર ભવસાગર તરવાનું છે. ભજન કરતા કરતા, ભવાડા કરતા કરતા નહીં, કારણ કે ભજન કરશું ને તો જ ભીંજાહું, અને ભીંજાહું તો જ ભગવાનને ગમશું. અને ભગવાનને ક્યારે ગમશું? કે જ્યાં બધીએ નમશું ને ત્યારે ગમશું, ત્યાં સિવાય કોઈને ગમી એવું નથી. તો આવું સમજી સમજીને આનંદ કરવો અને કરાવો, અને સંતોના દર્શન કરવાનો વારે વારે સમય મેળવવો, કારણ કે સંતની અંદર જ પરમાત્મા બિરાજેલો છે, ક્યાંય જુદો છે નહીં. આવું સમજીને આનંદ કરવો અને કરાવો, ભજન કરીને ભવસાગર તરવાની કોશિશ કરવાની. બોલીએ સદગુરુ મહારાજની.